દોસ્તો નમસ્કાર. મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણી માટેના પ્રચાર પડઘમ શાંત થઈ ગયો છે. વીસમી નવેમ્બરે મહારાષ્ટ્રમાં બસો એક્યાસી બેઠક પર મતદાન થવાનું છે, જ્યારે ઝારખંડમાં પણ બીજા તબક્કાનું અંતિમ ચરણનું મતદાન વીસમી નવેમ્બરે થવાનું છે. ત્રેવીસમી નવેમ્બરે પરિણામો આવવાના છે. પરંતુ મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીમાં જે મુદ્દાઓને લઈને તમામે તમામ રાજકીય પક્ષોએ પોતાનું જોર લગાવ્યું છે, પ્રચાર કર્યો છે, એમાં મહત્ત્વના મુદ્દાઓ જે છે તે મહાવિકાસ અઘાડી એટલે કે એમવીએ, કોંગ્રેસ, એનસીપી શરદ પવાર અને ઉદ્ધવ ઠાકરેની શિવસેના, આ ત્રણ પક્ષોની જે ગઠબંધન છે મહાવિકાસ અઘાડી, એની વાત કરું તો કોંગ્રેસે તેના એમવીએના સાથીઓ સાથે ઓબીસી અને દલિતોના એક વર્ગને પોતાની તરફ આકર્ષિત કરવા માટે પ્રયાસો કર્યા અને જેમ લોકસભાની ચૂંટણી વખતથી બંધારણ જોખમમાં છે, સંવિધાન બદલવાની તૈયારી, સંવિધાન જોખમમાં છે, સંવિધાન બદલી કાઢશે તેવા મુદ્દાને લઈને જે ચાલ્યા અને તેના કારણે જે ફાયદો થયો એ જ ફાયદો કોંગ્રેસ મહારાષ્ટ્રની વિધાનસભા ચૂંટણીમાં હોય કે ઝારખંડની વિધાનસભા ચૂંટણીમાં ફાયદો લેવા માટેના પ્રયત્નો કર્યા. અને જે રીતે ચૂંટણી દરમિયાન, લોકસભાની ચૂંટણી દરમિયાન જે સંવિધાન જોખમમાં છે કે સંવિધાનને લઈને જે વાતો કરી એને જેટલું આવકાર મળ્યો હતો અથવા તો એને જેટલું બળ મળ્યું હતું એ વખતે, એટલું બળ આ વખતે મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીમાં જોવા મળ્યું નથી. બીજું, ભાજપની આગેવાની હેઠળનું ગઠબંધન જે છે મહાયુતિ કહેવાય છે, તે લોકસભાની ચૂંટણીમાં જે પ્રકારના પરિણામો આવ્યા અને ખાસ કરીને મહારાષ્ટ્રમાં લોકસભાની બેઠકોમાં જે પરિણામો આવ્યા તેના પરથી ઘણું બધું શીખ્યા અને તેના કારણે રાજ્યમાં લાડકી લાડલી બહેના અને ગરીબો માટેની યોજનાઓનો અમલ કરી અને તેના પર કામ કર્યું અને તેના વિકાસના અને એ લોકોના ઉત્થાનની કામગીરીનું પ્રચાર કર્યો. મધ્યમ વર્ગ પર જીત મેળવવું મુશ્કેલ છે તમામે તમામ પક્ષો માટે, પરંતુ ભાજપે સ્થાનિક લેવલે, ભાજપ અને તેના સાથી પક્ષોએ સ્થાનિક લેવલે એટલે કે મહારાષ્ટ્રમાં પ્રવેશ અને બહાર જવાનો જે ટોલ ટેક્સ હતો એ ટોલ ટેક્સ નાબૂદ કરી મધ્યમ વર્ગનો મત પોતાની તરફેણમાં કરવા માટેનો એક વ્યૂ પણ અપનાવ્યો. હવે આ કારગત નીવડે છે કે નહીં એ તો વીસમી નવેમ્બરે જ્યારે મતદાન થશે ને ત્રેવીસમી નવેમ્બરે જ્યારે પરિણામ આવશે ને ત્યારે ખબર પડશે.
મહિલાઓ અને ગરીબો પર ધ્યાન કેન્દ્રિત કર્યું તમામે તમામ પક્ષોએ. એ પછી મહાયુતિ હોય, મહાવિકાસ અઘાડી હોય, તમામ પક્ષોએ મહિલાઓ અને ગરીબો પર ધ્યાન કેન્દ્રિત કર્યું અને આ રીતે મહારાષ્ટ્રમાં જાતિઓના અને સમુદાયોની પરંપરાગત વફાદારીને ફરીથી આકાર આપવા માટે અમુક માર્ગે ગયા. જ્યાં સુધી એમવીએનો સંબંધ છે ને, તે હજુ પણ સહાનુભૂતિના મત મેળવવા પર નિર્ભર છે, કારણ કે આ એવી ધારણા છે કે ભાજપે એનસીપી અને શિવસેનાના વિભાજનની યોજના બનાવી હતી અને તેને કારણે આ જે સહાનુભૂતિના મતો છે એ ઉદ્ધવ ઠાકરેની શિવસેના અને શરદ પવારની એનસીપીને મહારાષ્ટ્રની જનતાના મતો મળે તેવી સંભાવના, તેવી આશા વ્યક્ત કરી રહ્યા છે કે જે પ્રકારે અસલી શિવસેના અને અસલી એનસીપી પોતે છે અને પોતાના મતો છે, પોતાના મતા પોતાના મતદારો છે, સમાજ છે, મહારાષ્ટ્રીયનો છે, મરાઠા છે, એ તમામે તમામ અસલ જે શિવસેના છે અને એનસીપી છે, એટલે કે શરદ પવાર અને ઉદ્ધવ ઠાકરેના પક્ષને વધારે જાણે છે અને તેમના મતદારો છે, એ કોઈ સંજોગોમાં બદલાવાના નથી. કારણ કે જે પ્રકારે ભાજપે બે હજાર બાવીસમાં જે પ્રકારે તોડફોડ કરી મહારાષ્ટ્રમાં સત્તા સ્થાને આવવા માટે, જે પ્રકારે ઓપરેશન લોટસ હાથ ધર્યું અને એકનાથ શિંદેના અને તેના સમર્થકોને જે પ્રકારે મુંબઈથી સુરત, સુરતથી ગુવાહાટી, ગુવાહાટીથી ગોવા અને ગોવાથી મુંબઈ લાવી અને સરકાર બનાવી અને મુખ્યમંત્રી બનાવી દીધા. દેવેન્દ્ર ફડણવીસ પૂર્વ મુખ્યમંત્રી ભાજપના હતા અને પૂર્વ મુખ્યમંત્રી તે નાયબ મુખ્યમંત્રી તરીકે બેસી ગયા. તો આ બાજુ એનસીપીમાં પણ ભાગલા પડા પાડ્યા અને એનસીપી અજીત પવાર પોતાના સાથીદારો સાથે મહાયુતિની સરકારમાં જોડાઈ ગયા અને નાયબ મુખ્યમંત્રી પદના શપથ લઈ લીધા. ભાજપની આ નીતિને કારણે ક્યાંક ને ક્યાંક મહારાષ્ટ્રની જનતામાં રોષ છે, તેનો ફાયદો શિવસેના ઉદ્ધવ ઠાકરે અને એનસીપી શરદ પવારને મળે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. રાજકીય પંડિતો પણ આવું માની રહ્યા છે. પરંતુ આ તો જોને તો થયું. વાસ્તવિકતા તો એ છે કે જે પ્રકારનો પ્રચાર થયો છે, જે પ્રકારનો પ્રચાર કરવામાં આવ્યો છે અને જે પ્રકારે લોકોને આકર્ષિત કરવા માટેના પ્રયત્નો કરવામાં આવે છે, બે હજાર ઓગણીસમાં ચાર પક્ષો હતા, બે હજાર છવ્વીસમાં છ પક્ષો છે, છ પક્ષો વચ્ચે જંગ છે. ત્યારે ચોક્કસ એવું કહી શકાય કે આ જંગ છે એ પ્રતિષ્ઠાનો જંગ તમામે તમામ માટે, એ પછી ભાજપ હોય, શિવસેના શિંદેનું ગ્રુપ હોય, એનસીપી અજીત પવારનું ગ્રુપ હોય, કોંગ્રેસ હોય, એનસીપી શરદ પવાર જૂથ હોય કે પછી શિવસેના ઉદ્ધવ બાળા સાહેબ ઠાકરે જૂથ હોય, તમામે તમામ માટે આ પ્રતિષ્ઠાનો જંગ બની ગઈ છે. અને પ્રતિષ્ઠાનો જંગ બની ગઈ છે મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણી. અને જે પ્રકારે લોકસભા બે હજાર ચોવીસમાં ચારસો પારનો નારો આપીને ભાજપ અને એનડીએ સત્તા પર આવવા માટેના સપના જોતી હતી અને ત્રણસો સિત્તેર પારનો નારો ભાજપે પોતાના એકલા હાથે ત્રણસો સિત્તેર જીતવાનો જે આશા વ્યક્ત કર્યો હતો તે આશાવાદ ઉપર પાણી ફરી વળ્યું. અને જે રીતે ભાજપ અને એનડીએ માત્ર ને માત્ર બસો બાણું બેઠકો પર સીમિત થઈ થઈ ગયું, જ્યારે બીજી બાજુ ભાજપ એકલા હાથે બસો ને બેતાલીસ જ બેઠકો મેળવી શક્યું. બહુમતીનો જે આંકડો છે બસો બોતેર મેજિક ફિગર કહેવાય લોકસભામાં, એ પણ ત્યાં સુધી પણ પહોંચી ન શક્યું. ત્યારે લોકસભા ચૂંટણીમાં મળેલી મોટી પછડાટ બાદ ભાજપ માટે તો આ બહુ ખૂબ જ મહારાષ્ટ્રની વિધાનસભા ચૂંટણી ખૂબ જ પ્રતિષ્ઠાનો જંગ બની ગઈ છે. હરિયાણા વિધાનસભા ચૂંટણી પણ પ્રતિષ્ઠાનો જંગ હતી. કોંગ્રેસ સત્તા પર આવી શકે તેવી સ્થિતિ હતી, પરંતુ કોંગ્રેસની આંતરિક જૂથબંધી, ભૂપેન્દ્રસિંહ હુડ્ડા અને કુમારી શૈલજાની જે જૂથબંધી હતી, આંતરિક જૂથબંધી હતી, એ લોકોના ટેકેદારોની જે લડાઈ હતી અને મુખ્યમંત્રી પદ માટેની જે દાવેદારી હતી, તેમાં ક્યાંક ને ક્યાંક કોંગ્રેસે હાથમાં આવેલો કોળિયો છોડવો પડ્યો છે. અને ભાજપ યેનકેન પ્રકારણે તેની જે નીતિ રીતિ હોય છે, કારણ કે ભાજપ સત્તા સ્થાને હતું હરિયાણામાં, એટલે સત્તા અને સત્તા સ્થાને હતું, સત્તાધારી પાર્ટી હતી, વહીવટી પાંખ તેના સાથે હતું, એટલે બધી જ રીતના પાવર્સ અને પાવરનો ઉપયોગ કરીને સત્તા પર ત્રીજી વખત જીતીને સત્તા પર આવી ગયું અને હેટ્રિક રચી દીધી. હરિયાણામાં જે ચૂંટણીના પરિણામો આવ્યા એમાં એવું પણ કહેવાઈ રહ્યું છે કે કેટલાક ઈવીએમમાં બેટરી ડાઉન હતી, ચાર્જ કરવા લઈ ગયા અને પાછા આવ્યા ત્યારે બાણું ટકા થઈ ગઈ. અને જે પ્રકારના મતો નીકળ્યા, જ્યાં જ્યાં કોંગ્રેસનું પોકેટ હતું ત્યાં ભાજપના મતો નીકળ્યા, એટલે કોંગ્રેસે ઇલેક્શન કમિશનમાં ફરિયાદ કરી, પરંતુ તેનો કોઈ ઉકેલ આવ્યો નથી અને આવવાનો પણ નથી, કારણ કે ઇલેક્શન કમિશન આ બધી ફરિયાદો લે છે, તપાસ કરે છે કે નહીં એ ખબર નથી, પરંતુ ઇલેક્શન કમિશન કોઈ જાતના પગલાં ભરતું નથી. ચૂંટણી પ્રચાર દરમિયાન નેતાઓ દ્વારા જે પ્રકારના નિવેદનો કરવામાં આવે છે, શોકોઝ નોટિસ પાઠવવામાં આવે છે, નેતાઓ દ્વારા જવાબો આપવામાં આવે છે, નેતાઓ દ્વારા તેમને પાર્ટી દ્વારા જવાબો આપી દેવામાં આવે છે, કોઈ પગલાં ભરાતા નથી. આજ સુધીનો રેકોર્ડ છે કે કોઈ પણ નેતા સામે કડક કાર્યવાહી જો ચૂંટણી પંચે કરી હોય તો મને બતાવી શકાય છે. બીજું કે જે પ્રકારે મહારાષ્ટ્રની ચૂંટણીમાં પ્રચાર થયો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ પહોંચ્યા, વિધાનસભાની ચૂંટણીમાં પ્રચાર કર્યો, ફૂલ જોશમાં પ્રચાર કર્યો. હાલ તેઓ નાઇજીરિયા, બ્રાઝિલ અને ગુયાનાની વિદેશ પ્રવાસ ઉપર ચાલ્યા ગયા છે. પરંતુ મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીમાં ભાજપ સત્તા પર આવે એવી અપેક્ષા રાખીને બેઠું છે. કારણ એક જ છે, ભાજપને એક જ મહત્ત્વની વાત છે ભાજપ માટે કે જે એણે જે મહાયુતિ સરકાર હતી તેને સાથે રાખીને જે પ્રકારે એકનાથ શિંદેની સરકારે યોજનાઓ અમલી કરી, લાડલી બહેના હોય કે ગરીબો માટેના પ્રોજેક્ટ્સ હોય કે મધ્યમ વર્ગીયો માટે મુંબઈમાં પ્રવેશના બહાર જવાના આવવા માટેના જે ટોલ ટેક્સ હતા એ નાબૂદ કરવાની વાત હોય, એ તમામ કર્યું છે. ત્યારે ભાજપ અને મહાયુતિના સાથી પક્ષોને અપેક્ષા છે કે તેમને આ કામો કર્યા છે, વિકાસની રાજનીતિ છે, તેના આધારે મત મળશે. પરંતુ ક્યાંક બીજી બાજુ મહાવિકાસ અઘાડી એમવીએ દ્વારા જે પ્રચાર કરવામાં આવ્યો છે અને ખાસ કરીને મહાયુતિના નેતાઓ, એમાં ભાજપના જે નેતાઓએ જે નિવેદનો કર્યા પ્રચાર દરમિયાન, તેના કારણે ક્યાંક ને ક્યાંક મહાયુતિમાં પણ અંદર અંદર ગણગણાટ થઈ રહ્યો છે. હવે વાત કરીએ જાતિગત સમીકરણની, વાત આગળ વધારીએ તો મહારાષ્ટ્રમાં મરાઠાઓની વસ્તી લગભગ ત્રીસ ટકા છે. આ ચૂંટણીમાં મરાઠાઓ માટે અનામત મુખ્ય મુદ્દો છે. દોસ્તો, તમને યાદ હશે કે મરાઠાઓને અનામત આપવાને લઈને આંદોલન ચાલી રહ્યું છે. અત્યારે ચૂંટણી છે એટલે અટક્યું છે, પરંતુ આંદોલન છેલ્લા એક વર્ષ દરમિયાનમાં ઘણી વખત આંદોલન થયા છે અને ઉગ્ર સ્વરૂપ પણ ધારણ કર્યું છે. એકનાથ શિંદે સરકારે હૈયાધારણા આપી કે અમે અમલી કરીશું, પરંતુ હજી સુધી અમલ થયો નથી. મરાઠાઓને અનામત માટેનો જે વાત છે તે લઈને પણ ચૂંટણીના પ્રચાર દરમિયાન અને ચૂંટણી ઢંઢેરામાં પણ તમામે તમામ રાજકીય પક્ષોએ વચનો આપ્યા છે.
અગ્રણી અને રાજકીય રીતે પ્રભાવશાળી સમુદાય છે મરાઠાઓને. લોકસભાની ચૂંટણી કરતાં વધુ વિભાજિત દેખાઈ રહ્યા છે. તેનું મુખ્ય કારણ અનેક રાજકીય વિકલ્પો, રાજકીય પક્ષોની વિકલ્પ આવી ગયા છે તે છે. શિવસેના યુબીટી હોય, એકનાથ શિંદે શિવસેના ગ્રુપ હોય કે બંને આ બંને જે ગ્રુપ છે શિવસેનાના, ઉદ્ધવ ઠાકરે અને શિંદે જૂથ છે, એ બંને પાસે મરાઠાઓનો આધાર છે. પરંતુ એનસીપી શરદ પવાર અને એનસીપી અજીત પવાર પાસે એવો આધાર નથી. અને જે આધાર ગણાય છે, એનસીપી પાસેનો જે આધાર ગણાય છે મરાઠાઓનો, એ શરદ પવારના પક્ષમાં વધુ જોવા મળી રહ્યો છે. ત્યારે ચોક્કસ એવું લાગે કે મરાઠાઓના મત વિભાજિત થશે અને જે અપેક્ષા છે મહાયુતિને કે મહાવિકાસ અઘાડીને કે મરાઠાઓના મત અમને મળશે, પરંતુ આશ્ચર્યજનક રીતે તે વિભાજિત થઈ અને તેના કારણે ક્યાંક ને ક્યાંક પરિણામોમાં મોટા ઉલટફેર આવી શકે છે. મરાઠા મતદારો પાસે પસંદગી માટેના ચાર પક્ષો છે. એમાં મેં તમને કહ્યું એમ શિવસેના ઉદ્ધવ ઠાકરે, શિવસેના શિંદે જૂથ, એનસીપી શરદ પવાર અને એનસીપી અજીત પવાર. આ ચાર પક્ષોમાં વહેંચાશે એ ચોક્કસ છે. હવે વાત કરીએ ખેડૂતોની, તો ખેડૂતો માટેની જે યોજનાઓ છે દોસ્તો, ખેડૂતોની વાત છે તો ખેડૂતો મોટે ભાગે મહારાષ્ટ્રના ખેડૂતોને નુકસાની ભોગવવી પડી છે અને તેને કારણે તેઓ દેવામાં ડૂબી ગયા છે. આપઘાતના કિસ્સાઓ પણ ખેડૂતોના ઘણા બન્યા છે મહારાષ્ટ્રમાં. ત્યારે આ સંજોગોમાં ખેડૂતોના મત મેળવવા અથવા ખેડૂતોને પોતાના તરફ આકર્ષિત કરવા એ ખૂબ જ મહત્ત્વનું બની જાય છે. આ સંજોગોમાં ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ ફાયદો ઉઠાવી જાય એવી શક્યતાઓ નકારી શકાય નહીં, કારણ કે કોંગ્રેસ દ્વારા જે પ્રકારનો પ્રચાર કરવામાં આવ્યો છે, ખેડૂતોની વાત કરીને ખેડૂતોને પોતાના તરફ આકર્ષિત કરવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો છે. બીજું, ઓબીસીના મતદારો છે, લગભગ આડત્રીસ ટકા જેટલી વસ્તી મહારાષ્ટ્રમાં ઓબીસીની છે. દોસ્તો, આપને યાદ હોય તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીને લઈને બે હજાર ઓગણીસની ચૂંટણી દરમિયાન કર્ણાટકમાં કોલારમાં રાહુલ ગાંધીએ મોદી સમુદાયને લઈને ટિપ્પણી કરેલી. એ મુદ્દે ભાજપના ગુજરાતના સુરતના ભાજપના ધારાસભ્ય પૂર્ણેશ મોદીએ રાહુલ ગાંધી વિરુદ્ધ માનહાનિનો કેસ દાખલ કરેલો કે મોદી સમુદાયને બદનામ કરે છે. જ્યારે સુરતની નીચલી કોર્ટે, મેજિસ્ટ્રેટે સજા કરી, સેશન્સ કોર્ટમાં પડકારી કોંગ્રેસે, સેશન્સ કોર્ટે પણ તેને ગ્રાહ્ય રાખી, હાઈકોર્ટમાં પડકારી તો હાઈકોર્ટે પણ સેશન્સ કોર્ટના ચુકાદાને ગ્રાહ્ય રાખ્યો. પરંતુ અને જે પ્રકારે બે વર્ષની સજા ફટકારીને તેને કારણે રાહુલ ગાંધીનું વાયનાડનું સાંસદ પદ પણ ચાલ્યું ગયું. આ સંજોગોમાં જ્યારે સુપ્રીમ કોર્ટમાં અપીલ કરવામાં આવી અને સુપ્રીમ કોર્ટે હાઈકોર્ટના હુકમને રદ બાતલ ઠેરવ્યો અને રાહુલ ગાંધીને પદ પાછું મળ્યું, ત્યારથી લઈને જ્યારથી રાહુલ ગાંધીએ મોદી સમુદાયને ઉપર આરોપો મૂક્યા અથવા તો મોદી સમુદાયને લઈને જે ટિપ્પણી કરી તેને લઈને ભાજપ અને ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી દરેક સભામાં ઓબીસીને આગળ ધરીને વાત કરતા હતા, પ્રચાર પણ કરે અને ઓબીસી સમુદાયમાંથી આવું છું અથવા તો ભાજપે પણ ઓબીસી સમુદાયના વડાપ્રધાન છે આપણા અને તમે ઓબીસી સમાજ માટે ઘણું કર્યું છે, આમ છે તેમ છે એવી વાતો કરી. એટલે ઓબીસી સમાજના જે મહારાષ્ટ્રમાં આડત્રીસ ટકા મતો છે તે ભાજપ પોતાની તરફ આકર્ષિત કરવા આ મામલા આ મુદ્દાને આગળ ધરીને પોતાના તરફ આકર્ષિત કરી મેળવવાનો મત મેળવવાનો પ્રયાસ કરે તેવી શક્યતાઓ નકારી શકાય નહીં. દોસ્તો, ચૂંટણી પ્રચારના પડઘમ શાંત થયા, અલગ અલગ મુદ્દાઓને લઈને દરેકે દરેક રાજકીય પક્ષોએ જ્યારે પ્રચાર કર્યો છે ત્યારે મહત્ત્વના જે બીજા જાતિગત સમીકરણોમાં જે આવે છે એમાં દલિત છે અને બૌદ્ધ પરિબળ કેટલું અસરકારક છે તેની પર વાત કરવી તો મહારાષ્ટ્ર દલિતોની પ્રતિજ્ઞાની પરંપરા માટે જાણીતું છે. અનુસૂચિત જાતિની ટકાવારી લગભગ બાર ટકા છે. મહારાષ્ટ્રમાં પ્રબળ દલિત સમુદાય મહાર એમવીએ તરફ ઝુકા ઝુકાયેલ ઝુકાયેલા હોય એવું દેખાઈ રહ્યું છે. રાજ્યમાં મોટી સંખ્યામાં મહારોએ બૌદ્ધ ધર્મ અપનાવ્યો છે અને બિન ભાજપ રાજકારણમાં તેનું સ્થાન શોધી રહ્યા છે. અનામતનો અંત લાવવા માટે બંધારણમાં સુધારાની ધમકી અને હિન્દુત્વના વર્ચસ્વના કથિત ભય જેવા મુદ્દાઓ તેમની સાથે પડઘો પાડશે આ મતદાનમાં એ નક્કી છે. કારણ કે દલિત સમુદાયને માટે કરીને કોંગ્રેસ દ્વારા જે પ્રકારે પ્રચાર કરવામાં આવ્યો છે અને ભાજપને દલિત વિરોધી, અનુસૂચિત જાતિ વિરોધી પાર્ટી ગણાવવામાં આવી છે, ત્યારે ચોક્કસ દલિતોના મત કોંગ્રેસની તરફેણમાં જાય અને ખાસ કરીને કોંગ્રેસ અને એમવીએ, કોંગ્રેસ અને તેમના સાથી પક્ષો જે છે તેમની તરફેણમાં આવે એવી શક્યતાઓ રાજકીય પંડિતો રાખી રહ્યા છે. નોંધ નોંધનીય બાબત એ છે કે પ્રભાવશાળી સંખ્યા સરકારની ગરીબ તરફી નીતિઓના લાભાર્થી છે, જે તેમને મહાયુતિ તરફ પણ નમાવી શકે છે. આ બીજી વસ્તુ પણ છે કે ગરીબોની ગરીબલક્ષી જે યોજનાઓ છે તેના કારણે મહાયુતિ સરકાર તરફ પણ તેમનું વલણ જાય એવી શક્યતા છે. જ્યાં સુધી મંગ, માતંગ, ચંભર જેવા બિન મહાર અનુસૂચિત જાતિ સમુદાય કે જેમણે બૌદ્ધ ધર્મ અપનાવ્યો નથી તેઓનો સંબંધ છે, તો તેઓ છેલ્લા કેટલાક દાયકાઓમાં રાજ્યમાં ભાજપના મત મત આધાર તરીકે ઉભરી આવ્યા છે. ત્યારે દલિતોના મત, જે મહારોની વસ્તી છે તે દલિતોમાં સૌથી વધારે છે, ત્યારે તે એમવીએ અને કોંગ્રેસ તરફી જાય તેવી સંભાવના છે. જ્યારે જે બીજા નંબર પર આવે છે મહાર, બિન મહાર જે જાતિઓ છે દલિતોમાં, તે ભાજપ તરફી અને મહાયુતિ તરફી રહે તેવી સંભાવના નકારી શકાય નહીં. ત્રી ચોથો અને મહત્વનો મુદ્દો જે છે કે આદિવાસી અને મુસ્લિમોના મત કોને તરફ ગણવા. દોસ્તો, આદિવાસીઓ માટેની યોજનાઓ દરેક રાજ્યોમાં અમલી થઈ છે, કેન્દ્ર સરકાર દ્વારા અમલી કરવામાં આવી છે. મહારાષ્ટ્રમાં પણ આદિવાસીઓની સંખ્યા બળ છે સારું એવું, અને તેની કારણે નવ ટકા જેટલા આદિવાસીઓ લાંબા સમયથી કોંગ્રેસની વોટ બેંક રહેલી છે. પરંતુ એ પણ સરળ નથી, કેમ કે ભાજપ આદિવાસી વિકાસ અને ઓળખ એટલે આદિવાસી ગૌરવ પર સતત ભાર આપી રહ્યું છે, તેમના ઉત્થાન માટેની યોજનાઓ લાવી રહ્યું છે. ઉપરાંત આરએસએસ પ્રેરિત વનવાસી કલ્યાણ કેન્દ્રના સામાજિક સહાયતા કાર્યક્રમો એ આદિવાસીઓના મોટા વર્ગને ભાજપ અને મહાયુતિ તરફ આકર્ષ્યા છે. એટલે આદિવાસી સમુદાય જે વર્ષોથી કોંગ્રેસની વોટ બેંક હતી એ આ વખતે ફેરવાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. અને જે પ્રકારે મુસ્લિમોનો પ્રભાવશાળી સંખ્યામાં એમવીએમાં જઈ શકે છે, જોકે અસદુદ્દીન ઓવૈસીની એઆઈએમઆઈએમએ મજબૂત હોય તેવી બેઠકો પર તેમના કેટલાક મતો વહેંચે, બેઠકો પર મતોની વહેંચણી થઈ જશે, કારણ કે અસદુદ્દીન ઓવૈસીની પાર્ટી અને એમવીએ સાથે જોડાયેલા પક્ષો છે તેમાં મુસ્લિમ ઉમેદવારો, આ તમામે તમામ વચ્ચે મુસ્લિમ મતદારોના મત વહેંચાય એવી સંભાવના છે. હવે આ મત વહેંચાય તો આ જે મતો છે એ મતોની વહેંચણી થાય એટલે સ્વાભાવિક છે કે ત્રીજા જે પક્ષો હોય, અન્ય પક્ષો હોય એને ફાયદો થાય, એટલે કે મહાયુતિ અને ભાજપને ફાયદો થાય એવી સંભાવના દેખાય છે. છેલ્લી વિધાનસભા ચૂંટણીની વાત કરું તો છેલ્લી વિધાનસભા ચૂંટણીમાં ચુમ્માલીસ બેઠકોની સરખામણીમાં પાર્ટી માત્ર સોળ બેઠકો પર જ ચૂંટણી લડી હોવાથી તેમનો ઈરાદો સ્પષ્ટપણે મુસ્લિમ મતોનું વિભાજન ટાળવાનો છે. મહારાષ્ટ્રમાં હજુ પણ કટ્ટર હરીફાઈ છે. મુસ્લિમ મતદારોની વસ્તી વધારે છે, મુસ્લિમ મતદારો વધારે છે, ત્યારે ચોક્કસ આ દિશામાં પણ એમવીએ અને અસદુદ્દીન ઓવૈસીની પાર્ટી સાથે સાથે સમાજવાદી પાર્ટી પણ છે જે ઇન્ડિયા ગઠબંધનનો ભાગ છે. એટલે મુસ્લિમ મતદારો બહુલ વિસ્તાર જે છે ત્યાં એમવીએના સાથી એમવીએના ઘટક પક્ષો જે છે કોંગ્રેસ, એનસીપી શરદ પવાર અને શિવસેના યુબીટી, ઉપરાંત ઇન્ડિયા ગઠબંધનનું એસપી છે ત્યાં આગળ, તો એસપીના ઉમેદવારો પણ મેદાનમાં છે મુસ્લિમ બહુલ વિસ્તારમાં. ત્યારે ચોક્કસ પણ એવું લાગે છે કે અસદુદ્દીન ઓવૈસીની પાર્ટી જે કોઈ જ ના તો એમવીએ સાથે, ના ઇન્ડિયા ગઠબંધન સાથે કે ના મહાયુતિ સાથે, આ પાર્ટી ક્યાંક ને ક્યાંક મતોમાં ભાગલા પડાવે તેવી સંભાવના દેખાઈ રહી છે અને તેને કારણે મુસ્લિમોના મતો વિભાજિત થઈ જાય. જેમ દલિતોના મત વિભાજિત થવાની સંભાવના છે તેમ મુસ્લિમોના મત પણ વિભાજિત થઈ જાય તેવી સંભાવના નકારી શકાય નહીં. જાતિગત સમીકરણમાં જે સમીકરણો છે, મતોનું સમીકરણ છે, તેમાં ક્યાંક ને ક્યાંક કાંટાની ટક્કર આ વખતની મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણીમાં જોવા મળે, કારણ કે મહાયુતિ, ભાજપ, એનસીપી શિંદે, અરે માફ કરશો એનસીપી અજીત પવાર અને શિવસેના શિંદે જૂથ, આ ત્રણ જણા ત્રણ પક્ષોનું ગઠબંધનની સામે મહાવિકાસ અઘાડી એમવીએ, કોંગ્રેસ, એનસીપી શરદ પવાર અને શિવસેના ઉદ્ધવ ઠાકરે, આ ત્રણ પક્ષોનું ગઠબંધન અને સાથે ઇન્ડિયા ગઠબંધન, એટલે કે જ્યાં ઇન્ડિયા ગઠબંધન સાથે સંકળાયેલું જે પાર્ટીના નેતા છે, જ્યાં એ લોકોનું પ્રભુત્વ છે એ પાર્ટીનું, એ પાર્ટીના પ્રભુત્વ ધરાવતા ઉમેદવારની સામે ના કોંગ્રેસે, ના શિવસેના ઉદ્ધવ ઠાકરે, ના એનસીપી શરદ પવારના જૂથે પોતાના ઉમેદવારો ઊભા રાખ્યા. એટલે ટૂંકમાં જે પ્રકારે ગણતરી કરવામાં આવી છે અને રાજકીય સોગઠાબાજી ગોઠવવામાં આવી છે, તો ક્યાંક ને ક્યાંક આખી પરિસ્થિતિમાં મહાયુતિને માત કરવા અને જે પ્રકારે બે હજાર બાવીસમાં એમવીએમમાં ભાગલા પડાવીને એમવીએના બે ઘટક પક્ષો છે એનસીપી અને શિવસેના, એના બેઉ પક્ષોના બે ફાળચા કરી અને જે પ્રકારે મહાયુતિની સરકાર રચાઈ તેને પદાર્થ પાઠ તેને પાઠ ભણાવવા માટેની આ ચૂંટણી હોય એમવીએ માટે એવું લાગી રહ્યું છે. અને એમવીએ માટે પ્રતિષ્ઠાનો સવાલ પણ છે, કારણ કે શિવસેના ઉદ્ધવ ઠાકરે અને એનસીપી શરદ પવારનું વર્ચસ્વ કેટલું છે, વાસ્તવિકતા શું છે, અસલ એનસીપી કોણ છે, અસલ શિવસેના કોણ છે, તે આ ચૂંટણીમાં બહાર ખબર પડી જશે. અને જો મતોનું ધ્રુવીકરણ થાય અને મતો જે મતદારો છે, ફિક્સ મતદારો જે છે એનસીપીના અને શિવસેનાના, અને ખાસ કરીને ઉદ્ધવ ઠાકરે એટલે કે બાળા સાહેબ ઠાકરેના પુત્ર અને શરદ પવારની સાથે સંકળાયેલા મતદારો જે છે, એ મતદારો જો આ વખતે પણ આ બંને પક્ષો સાથે રહ્યા તો ચોક્કસપણે મહાવિકાસ અઘાડીને ફાયદો થવાની સંભાવના નકારી શકાય નહીં. પરંતુ મિત્રો, આપણે જાણીએ છીએ કે કોઈપણ ચૂંટણીમાં કશું પણ કળવું અત્યંત મુશ્કેલ હોય છે, પરંતુ એક પત્રકાર તરીકે કે રાજકીય વિશ્લેષકો પણ જે પ્રકારે વિશ્લેષણ કરતા હોય છે, એમની દ્રષ્ટિએ ક્યાંક ને ક્યાંક આ બધી પરિસ્થિતિમાં કયો પક્ષ વધારે સત્તા પર વધારે મતો મેળવી અને સત્તા સ્થાને આવશે તેની ગડવથલ કરવી ખૂબ જ અઘરી હોય છે. તેમ છતાંય જે પ્રકારે અનુમાનો લગાવવામાં આવી રહ્યા છે ત્યારે ચોક્કસ હું એટલું જ કહીશ કે આ વખતની ચૂંટણી એ તમામે તમામ છ એ છ પક્ષો, ભાજપ, કોંગ્રેસ, શિવસેના ઉદ્ધવ ઠાકરે, શિવસેના શિંદે, એનસીપી શરદ પવાર અને એનસીપી અજીત પવાર, આ છ છ પક્ષો માટે એક પ્રતિષ્ઠાનો જંગ બની ગયો છે. અને સત્તા સ્થાને કોણ આવશે એ તો વીસમી તારીખે મતદારો જ મતાધિકારનો ઉપયોગ કરીને આપશે ત્યારે ખબર પડશે. અને ત્રેવીસમી નવેમ્બરે જ્યારે મતગણતરી થશે અને કોને કેટલા મત મળ્યા અને કોણ કેટલી બેઠક સાથે સત્તા સ્થાને આવે છે તે ત્રેવીસમી નવેમ્બરે આપણને ખબર પડશે. મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો? લાઇક કરશો, કોમેન્ટ કરશો, સબસ્ક્રાઈબ કરશો અને શેર કરશો. નમસ્કાર.